ખુલી વસ્તુ નો રાખજો રખોડામાં બેનું તમે બેસો બોલે બેટા પણ મોબાઈલ બંધ રાખી દેજો બેટા ખાસ ધ્યાન રાખજો હલો આજે મંગળવાર માં મોગલ નો ખુબ મોગલ ની કૃપા છે બાપ બોલીએ મોગલ માં તો ની મંગળવારે બાપુને બોલવું પડે છે બોલવાનું એટલા માટે થોડુંક સજાગ કરવા માટે અમારે સંતોને બોલવું પડે આજે મને ગાંધીનગરથી ફોન આવ્યો હતો કહેવામાં આવ્યું છે બાપુ બીજા બોલે ન બોલે પણ તમે જે અઢારે વરણને લઈને આલો છો દેશમાં બાપુ ધૂસણખોરી ગરી ગઈ છે ખોટા માણસો ની જે બાર થી ગરી ગયા છે તો એને આ દેશમાંથી માંથી ખદડવા માટે થોડીક જાગૃતતા એ પબ્લિક રાખવાની છે તો બાપુ તમે પેલે માતાજી વિશે બધું બોલો અમને બહુ આનંદ આવે છે પણ બાપુ જરીક તમે આ દા બોલજો એટલે હું આ દસ પંદર મિનિટ બોલું છું ધ્યાન દે સાંભળજો જે આપણા કચ્છ કાઠિયાવાડ ગુજરાત એમાં રાજસ્થાન હોય ભલે કચ્છ હોય ભલે કદાચ બનાસકાંઠા હોય તો ભલે પણ જે જે સેવાડાના ગામડા છે જે સીમાડાના ખેતર હોય વાડીઓ હોય કે રેણાંક હોય કે ગામ હોય બાપુનો મોગલધામથી એક આદેશ છે કોઈ એવી શંકાપદ માણસ કોઈ હલચલ કોઈ બિનવારસી વાહન હોય કોઈ પણ વસ્તુ બિનવારસી હોય તો ડાયરેક્ટ તમે યોદ્ધાને જાણ કરો પોલીસ સ્ટેશને લ્યો કારણ કે યોદ્ધા એટલે હું પોલીસ નથી કેતો યોધા કહું છું એને જાણ કરો કારણ એકસો ચાલીસ કરોડ ની વસ્તી જાગૃતા આપણામાં રાખવાની છે અને ગામડાની માધ્ય રહેતા હોય તો સરપસ છે ગામના ઉપસરપસ છે આગેવાનો છે તળાટી છે જે કઈ બહારથી માણસ જે રહેવા આવે છે ભલે આવે પેટ માટે માણસ જાવું પડે આપણા બહાર ને બહાર ના અહીંયા હોય પણ એની પૂરેપૂરી ચકાસણી કરો ક્યાં રાજ્યમાંથી આવ્યો છે કયો જિલ્લો કયો તાલુકો કયું ગામ છે જો કે હું તો અભણસો વેકડો ભણેલ નથી મેળ અમક તમે નકલ લેવાનો છે તો તમે જાગૃત થાઓ અજાણા માણસ તમારા ગામમાં એવું શંકા પર લાગે તો નજીકના પોલીસ સ્ટેશન એટલે યોદ્ધાને તમે જાણ કરો કારણ આપણી એકની બેદરકારી એકસો ચાલીસ કરોડ ને ખતરો આવી જાય છે પણ તમને પૂરેપૂરી શંકા લાગે એવું નથી ગામડા કે સરહદવાળા વાળા એમાં તાલુકો હોય જિલ્લો હોય એને પણ બાપુનો આદેશ છે જે કઈ તમે એને મકાન આપો પ્લોટ આપો ગોદામ આપો કે જે આપો તે એની પૂરેપૂરી ચકાસ કરો નોંધણી કરો એના ડોક્યુમેન્ટ પૂરેપૂરા ચપાસ કરો તો આપણે સરળતાથી ગુનેગાર ને પકડી શકી બીજી વાત ક્યાં મોટી મોટી રેસ્ટોરન્ટ છે મોટા ગેસ્ટ હાઉસ હશે હોટલું છે એના માલિકને પણ જો કે ખબર તો એને હોય પણ કદાચ એને આદેશ છે પૂરેપૂરું ચકાસણી કરો ધ્યાન રાખો શંકા લાગે તરત તમે યોધાને જાણ કરો કારણ હવે થોડીક જાગૃતતા રાખો જાવાદીઓ અહીંયા આદેશમાં હાનિ લાગવા માંડીશ બાપુ હંમેશા કાયમ માટે બોલે છે છે સરકાર કામ કરે કોઈ કારણ ને માનતો નથી આપણે બધા જાણો છો હું કોઈ કારણ ને માનતો નથી મારે કોઈનું કામ નથી આ વાતું કરતા તો બંધ થઈ જાય છે કારણ કે માં બેઠી છે મારે અહીંયા હું કોઈ ખડકલો કરવા નથી બેઠો આ હું કોઈ ભેળું કરવા નથી બેઠો કારણ કે આ ધામ એવું છે મગલ ધામ સંઘર્ષ કરવા વાળું ધામ નથી આ ધામ ખવડાવવાનું કામ કરે છે સંઘર્ષનું ધામ નથી પણ અમારી ફરજ છે બોલવું પડે હું કોઈ કારણ નથી માનતો ભાઈ અને બીજી વાત આ કોઈ લાગવગનું ધામ નથી મારા માટે અઢારે વર્ષ એક છે બધાય હરકા છે ઉચ્ચારણ છો આજનો પરિવાર છો પણ જે પણ સમાજમાં જે જે સારા કામ કરે છે એનું ધ્યાન આપો એને આગળ લઈ આવો મોદી હું ઘણા ને ફી છૂટી જાય છું આ શબ્દો બોલું છું મોદી કળજુક નો પ્રશ્ન છે એનું કારણ કહું કોઈ આપણા વડાપ્રધાન મેં વિદેશમાં નહીં બોલાવ્યા કોકને ને બોલાવ્યા છે કે નો બોલાવી ખબર નથી પણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ દેશવાળા હામેદ જે બોલાવે કે અહીંયા પધારો પધારો આ કરજુનો કૃષ્ણની જ છું બીજું કે અઢારે વરણને લઈને હાલેશ મોદી અઠારે વરણને લઈને હાલેશ એટલે અમે કહીશ અને મારે એક કોઈનું નથી લેવું ભાઈ આનું વખાણ નથી કરતો હોય એવું બોલું છું બીજી વાત કે આપડે ગુજરાતનો દીકરો બહુ નાની ઉંમર છે યુવા અવસ્થા હરસંઘવી ચોત્રી પાત્રી વર્ષ એનું આતંબળ જુઓ તમે એની કોઠાહું જ જોવો એની બોલવાની સોટી જુઓ એ માણસ બોલે છે આપણે એમ થાય કે વાહ આ ગૃહમંત્રીને લાયક છે એ માણસ કોઈ ધગ્યા નથી ધપ્યો નથી કારણ કે યુવા અવસ્થા છે પણ ખરેખર આવી નાની ઉંમરવાળા વાળા હોય ને એની જરૂર છે નાયબ મુખ્યમંત્રી પાસે એને પદ મળ્યું છે માને અમે પ્રાર્થના કરીશ માં એને મુખ્યમંત્રી બનાવી છે મારે એનું નથી લેવું પણ સારા કામ કરે છે એટલે અમે બિરદાવી છે આનું કોઈ વખાણ જ નથી કરતો મારે કોઈનું લેવું નથી પણ સારા કામ કરે છે સમાજમાં એને અમે બિરદાવી છે અને બિરદાવવા પડે ભાઈ આ ફરજ અમારી છે મારી પાસે કોઈ કારણ નથી કારણ હું ચારણ છું મારી પાસે બધા આવે છે આશીર્વાદ લેવા પણ આશીર્વાદ દેવાની સીધ નથી દેવાઈ જાય અમે ચારણો છે કોઈ પક્ષપાતી અમે ચારણો સામે કોઈ પક્ષપાતી બન્યા જ નથી પણ અત્યારે આ સરકાર કામ સારા કરે છે પણ કરો જ છો પણ બને એટલું તમે ખેડૂને વધારે ધ્યાન દેજો કારણ કે આ દેશ ખેતી પર ધાન છે ગયો જ છો મારા હવત પણ ખેડૂ સામુ તરીકે આપણે વધારે જોવાનું છે એમાં હું આવી ગયો બહુ સારા કામ કરે છે આનંદ આવે છે તો બાપુભાઈ કોઈ ભેદભાવ પક્ષપાત નથી વાતો કરતા જ બંધાઈ જજો કારણ કે હું કોઈ કારણ જ નથી માનતો ભાઈ મારે માથી મતલબ પણ અમે અહીંયા અમારે બોલવું પડે શું કામ આ સિંહાસન છે આ વસ્તુ લોકશાહી છે અધિકાર છે નો છે રાજાશો કઈ દેતા રાજા રજવાડામાં પણ વાંધો હું છે આપણે શું આ નબળાય હું તમને એક વાત કરું જોકે ગૃહમંત્રીને હું બિરદાવું છું આની જરૂર છે આ મુખ્યમંત્રી બનશે એને માનો આશીર્વાદ છે પણ જયારે બારના માણસોએ આક્રમણ કર્યું ભારત ઉપર બારના માણસોએ આક્રમણ કર્યું ત્યારે એ પાંચસો સાતસો કે હજારની ફોજ લઈને આવતા સૈનિકો લઈને અને જે આપણી બારણમાંથી કરી અને ભારતની માતા રાજ કરી ગયા છે એનું કારણ કંઈ દુઃખથી નસ જાણી ગયા ફલાણા ગામમાં આટલા આટલા ઘર છે હા કેટલાને રાખ છે કેટલાને ખટરાક છે કેટલા લાગે છે કેટલાય નથી લાગતી એ અંદરો અંદર આ બધી ખેત ઘાણી હતી ને એટલા બાર ના આવી અને આ રાત કરી ગયા એનું કારણ આ છે કારણ કે આપણે ખટપટુ જ કરી છે બહારનો માણસ કોઈ બી આક્રમણ નો કરી શકે વાંક આપણો એકસો ચાલીસ કરોડ નો સોમનાથ મંદિર ઘણા જાણો છે આપણે કેટલા ખત તોડ્યું છે આપ જાણો નો કારણ આપણો છે વાંક વાંક આપડો છે કારણ કે આપણે અંદરો અંદર છે ને ખટપટ કરવામાં જ નવરા નોરિયા સાથ નો દીધો પણ માથે રેટ ભર આ વસ્તુ છે એમ આ ભારત દેશ છે અઢારે વર્ણનો સનાતન નો એમાં સાથ આપો આ શબ્દ હું અભણશો પણ ભણેલ તમે દરેક મગજમાં રાખજો આ શબ્દ છે આઠસો આઠસો માણા નું સેનિક લઈને આવ્યો હતો અને ભારતમાં રાજ કરી ગયો ધમરો નાખ્યો કયો રાજા છે ફલાણો મારો તોપુ જરી સમજો એમ સાથ સહકાર આપો આપણી સમાજમાં જાતિ નો જોવો સારા કામ કરતા તેને તમ સાથ સહકાર આપો પણ કોઈ માણસને ને પછાડવાનું કામ ન કરો આ અમારી ફરજ છે અંગ્રેજો કલકત્તામાં

જાતિ નો જવ બાપુ કાયમ કે છે થોડાક જાગૃત થાવ શંકાપદ લાગે નજીકના પોલીસ સ્ટેશન યોણ કરો જે સમર્ડમાં પણ જે ખેતી કરી રહ્યા છે એને આદેશક બાપ કે તમે તો દરિયાની બાળકો મોત ને સામે બીઠું માંડવા વાળા છો રમવા વાળા છો નજીકની દુનિયા છે જોકે તમને સરકાર ખૂબ પણ તમને પ્રોડક્શન આપેલું છે કે જે તમારી ઉપર સિક્યોરિટી છે એને પણ તમે જાણ કરો શંકા પર લાગે બધા આવી ગયા એમાં અમે પણ આવી ગયા એની વાત કરે આ મોગલધામ છે હજારો માણા હોય છે અમે ખુદ પણ મોટા મોટા અધિકારીઓને લખાણ કરીને આપ્યું છે કે ભાઈ આ તો ધામ છે હજારો માણા હોય છે અહીંયા આવો અને ચેક કરો અમે અમારાથી ના હાલી છે અને આવે છે બધા ગુપ્તો રીતે શું કામ કોઈ ગાડીમાં આવો પદાર્થ મૂકી જાય કોઈ એવી ગાડીમાં કઈક ને કઈક મૂકી જાય શંકાપદ તો અમારી ફરજ છે યોતાને જાણ કરવાની આ પછી ઓના જેવું થાય ઘોડા છૂટી ગયા તબેલાનો તાળા બીજી વાત આપે છે અને બાપુ કોઈને વખાણ નથી કરો અને મને આ ઝેર જેવું લાગે પણ સારા કામ કરે અને બિરદાવું મારી પાસે કોઈ કારણ નથી કામ કરે ને હું માનો છું જાત નથી જોતો મારે કોઈનું કામ નથી તું મને આ કરી દેજે તું મારે શું તો દસ લાખ રૂપિયા આવે મારે કાંઈ જોતું નથી પણ અમારું ફરજ છે તમે હળી મળી એક થાય અને આપણો જે સનાતન ધર્મ છે એકસો ચાલીસ કરોડ ની વસ્તી છે જે તમે ધંધો કરતા નોકરી કરતા હોય મજૂરી કરતા હોય બિઝનેસ કરતા હોય જે કરતા હોય કોઈ પણ શંકાપદ લાગે તો તરત તમે નજીકના પોલીસ સ્ટેશન યોદ્ધાને જાણ કરો આપણે હું જવા દઉં આ રવા દેજો કારણ અત્યારે બહારની ની ધૂસણખોરી ભલે બધાયા ન હોય બહારની ની ધૂસણખોરી કરી ગઈ છે બહારના નવા નવા માણા આવી રહ્યા છે તો જરીક જાગૃત થાય પણ જાગૃત થવાની જરૂર આપણે પબ્લિક ને છે જે બહાર ના માણસો આવ્યા ગામડામાં રહેતા હોય સિટી માં રહેતા હોય વાડીઓમાં રહેતા હોય કારખાનામાં રહેતા હોય કોઈ કોઈ હોટલોમાં રહેતા હોય ગેસ્ટ હાઉસ માં રહેતા હોય કોઈ પણ જગ્યાએ એની તપાસ પૂરેપૂરી કરો અને એના ડોક્યુમેન્ટ મેળવો પૂરેપૂરા કા ક્યા નો છે સમજો માણસ ને કહેવત છે ને અણીનો સુકેલ હો જીવે

ગુજરાત જામમાં જ છે મારા યોદ્ધાઓ આપશે કોનો સો ટકામાં પાંચ ખરાબ પણ પંચાણું ને ન ખરાબ ગણો તમે બરોબર જ છે બરોબર આપણા દાંડલા ફૂટી ગયા કરવું શું યોદ્ધા ને સાથ આપો હું તો કાયમ મારા માટે કઉ છું કે હું કદાચ નીકળું કાઢી લઈને મને ઉભો રાખો કારણ નીમ નિમ કાનૂન છે બાપ એનું પાલન કરો ઉલ્લંઘન ન કરો પણ એકસો ચાલીસ કરોડ ની વસ્તીને બાપુનો આદેશ છે થોડીક જાગૃતતા લાવો પણ ખટપટ છે આગી પાછી આ રવા દેજો કારણ કે આ વડવાળી બહુ તકલીફ પાડી દે છે સાથ આપો બાપ આ દેશની ગયા છે ભલે બધાય ખરાબ ન હોય જેમ આપણા પણ ભારતના બહાર છે અમેરિકા આફ્રિકા કેનેડા છે જ ને ભાઈ પણ એમ બહાર ના આવ્યા છે એની ચકાસ કરો પૂરેપૂરી પણ આપણામાં થોડી જાગૃતતા લાવવાની જરૂર છે એની ખાતરી કરો ચકાસણી કરો એનો આધાર કાર્ડ ક્રેડિટ કાર્ડ ચૂંટણી કાર્ડ એનું પ્રૂફ માંગો કારણ કે બહારનો માણસ ઘણો કરી ગયો છે ભલે બધા ખરાબ ન હોય આવા પણ એની ચકાસ કરો અને સાથ આપો યોદ્ધાઓને બાપુ કાયમ માટે આ બોલે છે આપણે હું જવાથી આટલા નબળાય છે આ જવાતી તો આટલા બહાર ના આવ્યા આવી ગયા સમજો જરી ખમજો દેશ માટે જે આપણા વીર સપૂતો થઈ ગયા એક પછી એક લ્યો ભગવત સુખદેવ એક પછી એક યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રી યાદ કરો એક પછી એક મગલ પાંડે તમે વિચાર કરો લોખડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ ઘડવૈયા પુરુષ બાબાસાહેબ આંબેડકર સાહેબ દેશ માટે એને જેલું ભોગ્યું છે જેલું માં ગયા છે દેશ માટે સમાજ માટે રૈયત માટે અને આપણને આઝાદી દીધી છે તો હળી કોઈ પણ પ્રસંગ આવે તો તમે ઉજવો આપણે ઉજવી જ છે આવા આવા વીર સપૂતો થઈ ગયા ભારતની માંજે નામ અમર કરી ગયા છે એને સાથ આપો બાપ પણ કોઈનો પક્ષપાત ભેદભાવ ન કરો બાપુ કાય માટે આ બોલે છે અને અમારે સંત ભાઈ માન અપમાનનું ન હોય કાય અમારે શું હોય હે અમારે કાય ન હોય બાપ પણ અહીંયા બેઠા પછી અમારે બોલવું પડે એકસો ચાર કરોડ ની આપણી વસ્તી છે બાપ હળી મળી દયો પણ ખોટી ધૂસણ કરી ગેર ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોય કઈ પણ કરતા નજીક યોદ્ધાને જાણ કરો પોલીસ સ્ટેશને સમજો ધરી જવા દો તમારી મોટા મોટી બેદરકારી છે હા અમને અહીંયા ઘણી વખત શંકા પડે અમને ખબર એ ન હોય પછી છે કે બાપુ અમને શંકા લાગતી એક જણા પકડાવી દીધો પછી ખબર પડે કે આ ત્રણ ચાર જગ્યાએ ચોરી કરી હતી આ વસ્તુ છે એ થોડાક જાગૃત થાવ મારા જાગતા માટે તાગતું ન પડે આપણે ગામડાની કહેવત છે સમજી ગયા જાગતામાં કારણ કે હોમણ નો ઢગલો હોય હોમણનો નો દાણાનો તો દાહોરો નો દીકરો બેઠો હોય તો કોઈ ચોરી ન કરે ખબર છે કે દીકરો બેઠો છે પહાવ રેઢે પાઇટ હોય તો ખાલી કરી નાખે એમ થોડાક તમે જાગૃત રહ્યો આતર મૂક્યો અભ્યાસ કરો અમે તો અપણ સહી સમજો આ સમાજ બાદ છે ભગવાને કીધું કૃષ્ણને અર્જુને કીધું કૃષ્ણને કે પ્રભુ કે હા અર્જુન ભગવાન એને બધું જે કહેવાનું કાકા મામા ફૂઈ ના છે આ બધા કીધું અર્જુન કાલે તારે માછલી વિધવાની છે બરોબર ત્રાજવામાં બે પગ હરખા રાખજે સમજો ત્રાજવામાં બે પગ બરોબર રાખજે આડું વાળું કે ધ્યાન નો દેતો ક્રોધી થાતો નહીં તારું મન સ્થિર રાખજે ટૂંકમાં દેશી ભાષામાં પાથીએ પાથીએ તેલ ઝોપડી દીધું કોણે ભગવાન કૃષ્ણ એટલે અર્જુન કે પ્રભુ વાત હતી આ બધું મારે જ કરવાનું તમારે નહીં કઈ કરવાનું આ બધું મારે માલિક ભગવાન કૃષ્ણ કીધું કે અર્જુન તારાથી નહીં થાય ને હું કરી દઈશ તારાથી નહીં થાય હું કરી દઈશ કેમ કે અર્જુન પાણી તું થીર નહી કરી શક પાણી હું થીર કરીશ તો જ તને માછલી દેખાય છે તો જ તું એની આંખ વિંધી હકીશ એમ કર્મ કરો ફળની લાલચ ન રાખો કર્મ કરો એ તો એના હાથમાં છે દેવું ન દેવું એમ આ રાખો કારણ કે મારું પાછું કેવું છે તો મહાભારત જાવ પછી મને ખબર નથી આ મહાભારત રામાયણ માણ તમારા ઘરમાં છે હવાર માં જાગો કુળદેવી ને મા ધરતી ને તમારા મા બાપ હોય અને પગે લાગો તો સમજી લેજો તમારા ઘરમાં સચુક છે અને હવાર માં જાગીને બગડા સટો બોલે તો સમજી લેવું આ ખાસ ધ્યાન રાખો અને સારા ધાર્મિક પુસ્તકો દીકરા દીકરીને વચાવો દીકરીઓને સારી રસોઈ બનાવતા શીખડાવો ભણાવો પણ સારી રસોઈ બનાવતા દીકરીઓને શીખડાવો બાપ બાપુ કાયમ માટે કે છે એટલે કાયમ માટે અમે બોલી છે પણ અમે શ્રદ્ધા નહીં કોઈ તમને કે માતાજી બલિ માગે છે માતાજી આ માગે છે પાપ લાગે મને આપજો કોઈ નિર્દોષનો જીવ નો લેતા કારણ તમારો આત્મો રાજી રાખવા માટે કોક તમે જીવ લ્યો છો મોગલ કઈ નથી રહેવા દેતી જેને જેને બલી ચડાવી છે એનો નખો કાઢી નાખે છે કોઈ એમ કીધું ગાંડી ઘેર માંથી હાવત ચડાવો લ્યો ચડાવો ખબર પડે વાહ તોડી નાખે છે કે નહીં ચડાવો આ બધી અંધશ્રદ્ધા છે કોઈ શાસ્ત્ર નથી બલી બલી એટલે કઈ તમારા માલ કર બેઠી કોક ખરાબ કરું કોક નું લૂંટી લેવું પાડી લેવું કોઈનું નું આબરૂ માથે જાવું કોક ને ઉતારીને મુતારી ભૂસ મારવા પડાવવા ઈ બલી નો વધ કરે સંદર ઈ સમજો ભીતર તમારા ઉદળા કરી નાખો જેસલ ખુખાણ બાર વટ્યો કે જે હાકલ કરે તો માણા ધરતી ઉપર પગ ન ઉપર આવો ખુખાર આવા જે સલને એક ખાલી બાવડું પકડી અને એક ભારતની નારી આ કાંઠે ઉતારી દીધો પીર થઈ ગયો તાગત એક શક્તિની હતી એમ કીધું કે એ તોળલ તમે મને કંઠી બાંધી કંઠી એટલે આ કંઠી નહી હો દેખાડવાની મનની કંઠી બાંધી દીધી શબ્દો દ્વારા તમે તો મને નથી જાડેજા ઉપર વાળા એ આ તોરણ હમજો દરેક આ કામ છે શક્તિનું અત્યારે શક્તિ છે પણ બધી મોબાઈલ વાળીઓ મોબાઈલ કઈ વાંધો નહીં રાખો પણ જરીક આપણે કોણ છે કયું કુળ છે આપણી શું ફરજ છે આપણો કયો આહાર છે આપણી શું રેણી છે આપણે શું બોલવું શું ન બોલવું આપણે આ કરાય આ ન કરાય એ જરીક જોવો આ વસ્તુ છે બાપ સજુક કરજુક મારા તમારા ઘરમાં છે બાપ મને એટલા દીકર્યું ધાર્મિક પુસ્તકો ગ્રંથો વાંચો તમને જાણવા મળે છે આ મોબાઈલમાં તમને માનસિક અન્ય ખ્યાલ જરૂર પૂરતો રાખો કાયમ માટે બાપુ બોલે છે બીજી વાત કોઈ પણ શંકાપદ વસ્તુ ગાડી માણા તમને લાગે તો તરત યોજાને જાણ કરો એક બાપુનો અવાજ છે આરતીનો સમય આય પરિવાર નાગાદણ આપવા મિત્રો સવા બે કિલ્લાનું ધૂપેલું ફેરે છે આપા અને ખૂબ એની ઉપર માં મોગલ ની કૃપા છે બાપુના દીકરા નાના બાપુ એટલા નાગાદણ આપા સેવકો થાય ને આપના લગ્ન કરે છે બાપા મોગલ ધામના સેવકો એ ધામ છે આ બાપુ કાયમ માટે કહેશે બાપ તમારા ઘરની માલકોર ધૂપ કરો અગરબત્તી કરો પણ અગરબત્તી ઘરની બહાર અગરબત્તી કરો પણ ઘરની બહાર ધૂપ ઘરમાં કરો અને એક પણ રૂપિયો મૂકીને ગુનેગાર બનશો નહીં આ ધામમાં ધોણવાની સખત મનાય છે અમે બહાર કાઢી મૂકે છે અને મોબાઈલ બંધ રાખજો આરતી લીધા પછી માતાજી નો પ્રસાદ અર્થક્ષત્ર માં લીધા આદેશ છે જે અમારા સેવકો દીકરા દીકરી એનું પાલન કરજો બેટા બહાર કાઢી મૂકશે આ આરતી મર્યાદાની છે ધ્યાન રાખો બાપ બસ આટલું અંધશ્રદ્ધામાં જવું નહીં કોઈ ખોટી વાતમાં આવું નહીં જે તમારું કર્મ સે બાપ કરો તમે તો બસ આટલું જય મોગલ જય મણિધર જય વડવાળી જય વડવાળી બોલીએ મોગલમાં તો વાહ